નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે અને એક નવી ઘટના સામે આવી છે કે જેમાં પતિની જાણ બહાર પત્ની પોતાના પિયરના ત્રણ મિત્રો સાથે નૈનીતાલના પ્રવાસે ગઈ હતી અને પતિને જાણ થતાં બહુ ન થવા જેવી થઈ. જેની વિગતે આપણે વાત કરીએ તો બિહારમાંથી આ ઘટના સામે આવી છે અને જેમાં પત્ની પતિને પિયર જવાનું કહીને ગઈ હતી અને પિયર ગયા બાદ તેના લગ્ન પહેલાંના ત્રણ મિત્રો સાથે નૈનીતાલના પ્રવાસ પર નીકળી પડી હતી. જ્યારે આ વાતની પતિને જાણ થઈ ત્યારે પતિ દ્વારા નૈનીતાલ જઈ અને હોટલના સીસીટીવી ફૂટેજ અને રજિસ્ટર માહિતીઓ એકઠી કરી અને તેને સોશિયલ મીડિયા પર વાયરલ કરી હતી. સાથે પતિ દ્વારા પોલીસ સ્ટેશનની અંદર કેસ પણ નોંધાવવામાં આવ્યો હતો કે પત્નીના આ ત્રણ મિત્રો દ્વારા પોતાને ફોન કરી અને ખંડણીની માગણી કરી હતી, સાથે તેની પત્ની પર દુષ્કર્મ કર્યું હોય તેવો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. નૈનીતાલના પ્રવાસ પર જ્યારે પોતાની પત્ની અને તેના ત્રણ મિત્રો ગયા હતા ત્યારે હોટલમાં જઈ અને ત્રણેય મિત્રોએ તેની પત્ની પર દુષ્કર્મ કર્યું છે. આવો એક કેસ પોલીસ સ્ટેશનની અંદર રજૂ કરવામાં આવ્યો હતો અને પતિ દ્વારા પત્નીને આવી રીતે વાત કરવામાં આવી હતી કે જ્યારે પિયર ગઈ ત્યારે પોતાના ત્રણ મિત્રો સાથે નૈનીતાલના પ્રવાસ પર જઈને પોતાના પતિને અંધારામાં રાખ્યા હોવાની પણ એક વાત પોલીસને કેસમાં દરજ્જો દેવામાં આવ્યો છે. આવી રીતે પત્ની કે જ્યારે પોતાના પિયરમાં જવાનું કહીને પતિની જાણ બહાર જ નૈનીતાલના પ્રવાસે પોતાના ત્રણ પુરુષ મિત્રો સાથે ગઈ હતી, જેમાં ત્રણ પુરુષ મિત્રો દ્વારા તેની પત્ની પર દુષ્કર્મ કરવામાં આવ્યું છે તેવો આ એક કિસ્સો બિહારમાંથી સામે આવ્યો છે.